જે ભવસાગરથી તારે એનું નામ તીર્થ, જે દુઃખોના દરિયામાંથી પાર ઉતારે તેનું નામ તીર્થ. સહુ તીર્થોનો રાજા એટલે શત્રુંજય. શત્રુંજય ગિરિરાજના કાંકરે કાંકરે અનંત આત્માઓ મુક્તિ પામેલા છે, સિદ્ધિ વરેલા છે, બુદ્ધત્વ પામેલા છે. રાજા સિદ્ધરાજ પરિવાર સાથે પાલીતાણા પહોંચ્યો. પાલીતાણાની પ્રજાએ ગુર્જરેશ્વરનું ઉચિત સ્વાગત કર્યું. રાજાએ ગુરુદેવ શ્રી હેમચંદ્ર સુરીજીને કહ્યું,
ગુરુદેવ, આપણે આવતીકાલે પ્રભાતે ગિરિરાજ ઉપર ચડીશું અને ભગવાન ઋષભદેવના દર્શન પૂજન કરી ધન્ય બનીશું. આજે તો વિશ્રામ કરીને સ્વસ્થ બનીએ.
ગુરુદેવે અનુમતિ આપી. સહુ પોતપોતાના દૈનિક કાર્યોમાં પરોવાયા. દિવસ પૂરો થઈ ગયો અને રાત પણ વીતી ગઈ. બીજા દિવસે સવારે આચાર્યદેવ વગેરે મુનિવરોની સાથે રાજા અને રાજ પરિવાર શત્રુંજયના પહાડ પર ચઢવા લાગ્યા. સહુના મન ઉલ્લસિત હતા. સહુના મનમાં ભગવાન શ્રી ઋષભદેવના દર્શન કરવાની તીવ્ર તમન્ના હતી. સહુ ગિરિરાજના શિખર પર પહોંચ્યા. ભગવાન ઋષભદેવના દર્શન કરી સહુ ધન્ય બન્યા. રાજાએ અને રાજ પરિવારે ભગવાનની ભાવપૂર્વક પૂજા પણ કરી. પછી સહુ લોકો આચાર્યદેવની પાછળ બેસી ગયા. આચાર્યદેવે સંસ્કૃત ભાષામાં નવા નવા કાવ્યો બનાવીને ભગવાનની સ્તુતિ કરી. આચાર્યદેવે એ સ્તુતિના ભાવો લઈને ગુર્જર ભાષામાં ગદ્ય સ્તવના પણ કરી. સૌએ પરમાત્મ ભક્તિનો અપૂર્વ આનંદ અનુભવ્યો. લગભગ ત્રણ કલાક ગિરિરાજ ઉપર પસાર કરી સહુ પહાડ ઉતરવા લાગ્યા. રાજા સિદ્ધરાજે શ્રદ્ધા અને ભક્તિથી ગદગદ થઈને ગુરુદેવને કહ્યું,
ગુરુદેવ, કેવું પ્રભાવશાળી આ તીર્થ છે. ત્રણ ત્રણ કલાક પસાર થઈ ગયા છતાં એકેય ખરાબ વિચાર મનમાં નથી આવ્યો. ધન્ય જીન શાસન. પ્રભુ, આ મહાતીર્થની ભક્તિ માટે, ભગવાન ઋષભદેવની પૂજા અર્ચના માટે હું બાર ગામ ભેટ આપું છું.
રાજેશ્વર, તમારા હૃદયમાં ભગવાન ઋષભદેવ પ્રત્યે આટલી બધી ભક્તિ પ્રગટ થયેલી જોઈને ખરેખર મને હર્ષ થાય છે. આ તીર્થ તમને ગમ્યું તેથી તમે ધન્ય બન્યા છો.
ગુરુદેવ, પાદલિપ્તપુરમાં પહોંચીને મારે કેવા કેવા સત્કાર્ય કરવા જોઈએ એ અંગે મને કૃપા કરીને માર્ગદર્શન આપો.
રાજન, આ ગિરિરાજની તળેટીમાં તમારા તરફથી કાયમ સદાવ્રત શરૂ કરવું જોઈએ. જે કોઈ યાત્રિક અહીંયા આવે તે પેટ ભરીને જમે, તૃપ્ત થાય. એ જ રીતે પાદલિપ્તપુરમાં પણ ગરીબ પ્રજા માટે સદાવ્રત શરૂ કરવું જોઈએ. વર્ષો સુધી એ સદાવ્રતો ચાલ્યા જ કરે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. આ રીતે આજે તળેટીથી શરૂ કરીને પાદલિપ્તપુર સુધી યાચકોને, ગરીબોને, અપંગોને અને અંધજનોને ખૂબ દાન આપવું જોઈએ. વર્ષો સુધી એ લોકો યાદ કરતા રહેશે. ગુર્જરેશ્વર રાજા સિદ્ધરાજ અહીં ભગવાન ઋષભદેવની યાત્રા કરવા આવ્યા હતા. આ રીતે વારંવાર આવે તો સારું.
ગુરુદેવની પ્રેરણા મુજબ રાજાએ સદાવ્રતો શરૂ કરાવી દીધા. યાચકોને દાન આપવાનું શરૂ કરી દીધું. રાજા સિદ્ધરાજ વરસે એટલે વરસી જાણે. એણે સોના મહોરો આપી, એણે સુંદર વસ્ત્રો આપ્યા, એણે ઘોડાઓ આપ્યા, બળદો આપ્યા, ખેતી કરી શકે એવા લોકોને જમીન આપી. આ રીતે રાજાએ કોઈ યાચકને યાચક ના રહેવા દીધો, કોઈ ભિખારીને ભિખારી ના રહેવા દીધો. આખા પાદલિપ્તપુરમાં રાજા સિદ્ધરાજનો જય જયકાર થઈ ગયો. સિદ્ધરાજ ગિરિરાજની યાત્રા કરીને અને વિપુલ દાન આપીને અપૂર્વ પુણ્ય કમાયો. આચાર્ય દેવની સાથે શ્રી સંઘે ત્યાંથી ગિરનાર તરફ પ્રયાણ કર્યું. માર્ગમાં આચાર્ય દેવે રાજાને ગિરનારનો અને ભગવાન નેમનાથનો પરિચય કરાવ્યો. ભગવાન નેમનાથનું જીવન ચરિત્ર સાંભળીને સિદ્ધરાજ આશ્ચર્યચકિત થઈ ગયો. સંઘ ગિરનાર પહોંચ્યો. જે દિવસે પહોંચ્યા એ જ દિવસે સહુ પહાડ પર ચડ્યા. ગિરનારના પહાડ ઉપર નૈસર્ગિક સૌંદર્યવાળા ઘટાદાર આંબા, લીમડા વગેરે વિવિધ વૃક્ષો પર પોપટ, કોયલ વગેરે પંચરંગી પક્ષીઓ મધુર ટહુકા કરી રહ્યા હતા. પવનથી ઝૂલી રહેલી વૃક્ષોની ડાળીઓ પરથી રંગબેરંગી સુવાસિત પુષ્પો ખર્યા કરતા હતા. ગાઢ વૃક્ષ ઘટાઓની વચ્ચે રહેલા ઊંચા વાંસના છિદ્રોમાં ભરાતો અને નીકળતો પવન સુમધુર ધ્વનિ કરતો હતો. જાણે વનદેવીઓ પોતાની દિવ્ય વીણાઓમાં રાજા સિદ્ધરાજની કીર્તિગાથા ગાતી હતી. આચાર્ય દેવની સાથે સહુ ભગવાન નેમનાથના ભવ્ય દેરાસરમાં પહોંચ્યા. પ્રભુના દર્શન કરી સહુ ભાવ વિભોર બની ગયા. રાજાએ રાજપરિવાર સાથે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન પર જલાભિષેક કર્યો. પછી શુદ્ધ અને મુલાયમ વસ્ત્રથી ભગવાનની મૂર્તિને સાફ કરી.
ત્યારબાદ ચંદનથી અને પુષ્પોથી પૂજા કરી. ભગવાનની સમક્ષ રત્નોનો સાથીઓ કર્યો, સુવર્ણ મુદ્રાઓ અર્પણ કરી. પછી ગુરુદેવની પાસે બેસી ગયા. ગુરુદેવે ભાવ પૂજા કરી. નવા નવા કાવ્યો બનાવીને ભગવાન નેમનાથની સ્તવના કરી. સહુની આંખો હર્ષના આંસુથી ભીની થઈ ગઈ. હર્ષથી રોમ રાજી ખીલી ઉઠી. રાજા સિદ્ધરાજે ગદગદ ભાવે પ્રભુને વારંવાર સાષ્ટાંગ પ્રણામ કર્યા. એ વખતે દેરાસરના વિવેકી પૂજારીઓએ રાજાને બેસવા માટે સુંદર આસન પાથરવા માંડ્યું, ત્યારે રાજાએ ના પાડી અને કહ્યું,
તીર્થક્ષેત્રમાં રાજાએ આસન પર ના બેસવું જોઈએ, તેમજ પલંગ ઉપર સૂવું ના જોઈએ. તીર્થક્ષેત્રમાં કોઈ માણસે દહીં પણ ન ખાવું જોઈએ.
પૂજારીઓએ રાજાની વાત સ્વીકારી. રાજાએ પૂજારીઓને સુંદર વસ્ત્રો આપ્યા અને સોના મહોરો આપીને સંતુષ્ટ કર્યા. તીર્થયાત્રાનો અપૂર્વ આનંદ માણીને ગુરુદેવની સાથે સહુ પહાડ ઉતરીને તળેટીમાં આવ્યા. રાજા સિદ્ધરાજે ત્યાં પણ સદાવ્રત શરૂ કરાવ્યું, યાચકોને દાન આપ્યું. જૂનાગઢમાં જઈને પણ સદાવ્રતો ખોલાવ્યા અને ગરીબોના દુઃખ દૂર કર્યા. સિદ્ધરાજે ગુરુદેવને કહ્યું,
ભગવંત, અહીંથી આપણે પ્રભાસ પાટણ જઈએ. સમુદ્રના કિનારે રહેલા ભગવાન સોમનાથના દર્શન કરીએ.
આચાર્ય દેવે સંમતિ આપી. સહુ પ્રભાસ પાટણ પહોંચ્યા. ભગવાન સોમનાથના મંદિરમાં ગયા. રાજા સિદ્ધરાજના મનમાં શંકા હતી,
ગુરુદેવ સોમનાથ મહાદેવને નમન કરશે કે નહીં?
પરંતુ આચાર્ય દેવે તો મહાદેવને નમન કર્યું. ત્યાં બેસીને મહાદેવની સ્તુતિઓ બોલવા માંડી. ચુમ્માલીસ શ્લોક બનાવીને બોલ્યા.
ભવબીજાંકુરજનના રાગાદ્યા ક્ષયમુપગતા યસ્ય બ્રહ્મા વા વિષ્ણુર્વા હરોજીનો વા નમસ્તસ્મૈ. જન્મરૂપી બીજના અંકુરને જન્મ આપનારા રાગાદિ જેમના નાશ પામ્યા છે તે બ્રહ્મા હો, વિષ્ણુ હો, શિવ હો કે જીન હો, તેમને મારા નમસ્કાર હજો.
મહાદેવ કેવા હોય તે સમજાવ્યું. રાજા સિદ્ધરાજ ખુશ થઈ ગયો. આજે પણ આ મહાદેવ સ્તોત્ર મળે છે. સુંદર સ્તોત્ર છે. રાજાએ ગુરુદેવને કહ્યું,
ભગવંત, આપે મારા પર પરમ કૃપા કરી છે. મને તીર્થયાત્રા કરાવીને અનહદ ઉપકાર કર્યો છે. હવે આપણે પાછા પાટણ જઈએ, પરંતુ કોડીનાર ગામમાં વિશ્વની માતા સમાન અંબાદેવીના દર્શન પૂજા કરીને જઈએ.
ગુરુદેવે અનુમતિ આપી. સંઘ કોડીનાર તરફ ઉપડ્યો.